નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહ્યા છે, જે હેઠળ ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવી રહ્યો છે. વર્ષના 6000 રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવી રહી છે અને આ પૈસાને 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ વખતે 17મો હપ્તો આપવામાં આવી રહ્યો છે, પરંતુ અમુક ખેડૂતો એવા પણ છે જેમનો હપ્તો અટકી શકે છે. આ ત્રણ કામો ન કરવાના કારણે અટકી શકે છે. તેમાં પહેલું કામ છે જમીન માપણી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હકીકતે નિયમો અનુસાર પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા દરેક ખેડૂતોને જમીન માપણી કરાવવી જરૂરી છે. એવામાં જે ખેડૂતો આ કામ નહીં કરાવે તેમના હપ્તાના પૈસા અટકી શકે છે. જી હા મિત્રો, બીજું કામ, જો તમે પીએમ ખેડૂત યોજના સાથે જોડાયેલા છો અને તમે એ કેવાયસી કરાવવું જરૂરી છે. જો આ નહીં કરાવો તો તમારો હપ્તો અટકી શકે છે. 16મા હપ્તામાં ઘણા એવા ખેડૂતો છે જેનું એ કેવાયસી કરવાના કારણે હપ્તા અટકી ગયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્રીજું કામ છે પોતાના આધાર કાર્ડને બેંક સાથે લિંક કરવું. જો તમે આ કારણોસરથી લિંક ન કરાવી શકો તો તમારો હપ્તો અટકી શકે છે. માટે સમય રહેતા જ પોતાના આધાર કાર્ડને બેંક સાથે લિંક જરૂર કરાવી લો, જેથી હપ્તાનો લાભ મળી શકે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.